સરકારી યોજનાઓ જાણે બાબુઓ માટે ભ્રષ્ટાચાર કરવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા હોય તેમ આ બાબુઓ સમજતા હશે, કારણ કે એ પ્રકારના ભ્રષ્ટાચારના કિસ્સા આપણી સામે આવે છે. તાજેતરમાં જ લોન માટેની અરજી લઈને એક વ્યક્તિ ગયો તો તેને પૈસાની માંગણી કરવામાં આવી અને તેણે આખરે એસીબીને જાણ કરી અને બાબુ પકડાયો ગાંધીનગરનો. ત્યારે હવે બનાસકાંઠાથી થરાદના ડેડુઆ ગામમાંથી ઘટના સામે આવી રહી છે કે તેમના તલાટી રૂપિયાની માંગણી કરે છે PM આવાસના સર્વેમાં, અને કેટલાકનું તો એવું કહેવું છે કે તેમણે ચૂકવી દીધા છે આ ભ્રષ્ટાચારના પૈસા, હવે તલાટી જવાબ નથી આપતા. વિગતે વાત કરીએ કે શું કહ્યું આ મામલે ટીડીઓએ એક લીટીમાં, જાણે આ મામલાની કોઈ ગંભીરતા જ ન હોય તેના વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યભરમાં ભ્રષ્ટાચારનો બોરિંગ કઈ રીતે ભરડો લઈ ગયો છે તેની કહેવાની હવે જરૂરિયાત રહેતી નથી, એટલા સમાચારો તમે વાંચતા હશો ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટ બાબુઓ વિશે. ત્યારે બનાસકાંઠાના થરાદના ડેડુઆ ગ્રામ પંચાયતમાંથી ગ્રામજનો આક્રોશિત અને આકુળ વ્યાકુળ બની માધ્યમોની સામે પોતાનો રોષ ઠાલવતા જોવા મળ્યા. આ સંદર્ભે તેમણે ટીડીઓને પણ રજૂઆત કરી છે કે અમારા ગામના તલાટી મંત્રી દ્વારા PM Awas માટેની જે યોજના છે એ યોજનાના સર્વે માટે પૈસાની માંગણી કરવામાં આવે છે અને પૈસાની માંગણી કરવામાં આવે છે એ વાત તો ત્યાં સુધી સીમિત રહી, પણ કેટલાકે તો એવું કહ્યું કે અમે પૈસા ચૂકવી દીધા છે આ ભ્રષ્ટાચારના અને હવે તલાટી જવાબ નથી આપતા, જેના કારણે અમે હવે આ પીએમ આવાસની રાહ જોઈને બેઠા છીએ, પણ અમને કોઈ જવાબ આપનારો ધણી ધોરી અમારી ગ્રામ પંચાયતમાં રહ્યો નથી. આ મામલે ગ્રામજનોનું શું કહેવું હતું, કેવા આરોપ હતા એ સાંભળો. બાદમાં એક લીટીમાં જે ટીડીઓએ જવાબ આપ્યો છે તેના વિશે આપણે વાત કરવી છે.
અમારે તલાટી સાહેબનો કોમ હતો, હવે 100 વાગ્યાનો ટાઈમ એમ ખોટી 4 વાગે નીકળી ગયા, કોઈ જવાબ મળતો નહીં અને તલાટીનો કોઈ કાર્યવાહી થતી નથી.
હા હા હા, લેવો દેવરમ કાકા લેવો હો.
આ તલાટી અમારે આ તલાટી બદલવામાં આવે. પૈસા ખાય લોકોના, મારા 20,000 ખાઈ ગયા. હા, અમે 20,000 રૂપિયા આલ્યા, એમ હવે ધમકી આલે કે કોઈ તમારી કાર્યવાહી ન થાય. હા,
શેના પૈસા આપ્યા તમે?
ઓરડાના પાસ કરી અમારા ખાતામાં નોચ્યા તરી તરી એ આનાના કમુંડા રાખેલા એ ઉગરાવીને પૈસા લઈ ગઈ. હા,
નહીં, આ તલાટી સાહેબને અમે પૂછીને ઊભું કર્યું છે. તલાટી સાહેબ કહે કે તમે કરો, હું બેઠો હું, તમારે કે હું કરી આલું. હવે સાહેબ કોઈ અમને જવાબ દેતા નહીં અને અમારા ભાઈ હવે પૈસા માંગે કે તમે 20,000 ખવડાવો મને તો હું તમને આ પળોટ અને ઓરડો બે આકારને કરીને પાસ કરી આલું કે. અને સાહેબને અમે પૂછીને જ ચાલુ કરાયો કે તમે હું બેઠો હું, તમે તારે ચાલુ કરાવો, મારી જવાબદારી કશું કોઈક થાય તો. હવે સાહેબ અમને ફરી ગયા, હવે કે તમારે કે પડી જશે, અમારે કોઈ જવાબદારી નહીં કે.
શું છે રજૂઆત તમે?
અમે જો પ્લોટનું કહેવા જાઓ તમે પૈસા ખવડાવો તો પ્લોટ અમે મજૂરી મળે ચોથી પૈસા લઈને એને ખવડાવો. અમારે કે તમારે પ્લોટ નહીં મળે, તમારે ઓરડા નહીં મળે, તમારે ગચકી જગ્યા એમાં કરો. અમે એટલી જગ્યામાં કઈ જગ્યા અમારે કરવી? અમારે પાણીની સુવિધા નહીં, અમારે ગોમર, અમારે શિખર કાગળિયા આવે દબાઈ નાખે, અમે ફોર્મ ભરાવો ને આગળથી આવશે જ નહીં.
આગળથી આનો હોય એને દબાઈ જાય. 20 વર્ષ થયા અમારે, 20 વર્ષમાં કોઈ સુવિધા અમારે નહીં. અને અમારે ગોમ હાથે વિરોધ બંધાવે, તમારે ઓલું ના પાડે, ઓલું જે ના પાડતો એનું અમારે નામ તો કે ને.
ડેડુઆ ગ્રામ પંચાયતમાં જે PM Awas યોજનાનો જે સાચો ઉપયોગ થવાનો હોય બિલકુલ થઈ રહ્યો નથી. તલાટી દ્વારા એક બે જણ વ્યક્તિને હાથા બનાવી અને હપ્તા ઉઘરાવવામાં આવે છે અને આ હપ્તા સિસ્ટમથી ઓરડા પાસ કરવામાં આવે છે. સાચા ગરીબોને ક્યારેય ન્યાય મળતો નથી. તે બદલે આ સરકારશ્રીને તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ, નહીંતર અમે થરાદ તાલુકા કચેરી આવે અને ધરણા ઉપર બેસીશું. તાત્કાલિક ધોરણે સરકારને નિર્ણય લેવો જોઈએ. જરાય પણ ગરીબ લોકોને નિર્ણય મળતો નથી. હપ્તા સિસ્ટમથી ઓરડા પાસ કરવામાં આવે છે. તલાટી દ્વારા હાથા બનાવીને હપ્તા લેવામાં આવે છે.
તો આ હતા ગ્રામજનો જેવો આક્ષેપ લગાવી રહ્યા છે કે જેમણે પૈસા આપ્યા તેમના સર્વે થયા, જેમને પૈસા આપ્યા તેમને પીએમ આવાસનો લાભ મળ્યો, અમે પૈસા આપ્યા છે તો પણ અમને લાભ નથી મળ્યો. કેટલાકનું એવું કહેવું છે અમે પૈસા ન આપી શક્યા માટે અમને લાભ નથી મળી રહ્યો. આ બધા જ આરોપોની વચ્ચે માધ્યમો પણ ટીડીઓ પાસે પહોંચ્યા અને જ્યારે ટીડીઓએ આ બાબતે જવાબ આપ્યો ત્યારે તેમણે એક લીટીમાં કહ્યું કે કોઈ પ્રશ્ન છે જ નહીં. આ મામલે તાકીદે સર્વે કરવા માટે તેમણે સૂચના આપી દીધી છે. સાંભળો એમનો જવાબ, બાદમાં આપણે વાત કરીએ કે શું આ પ્રકારે સિસ્ટમ સુધરશે.
ડેડુવા ખાતે જે તલાટી ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે કે PM Awas યોજનાની અંદર કંઈક ગોટાળા કરે છે, શું છે વાસ્તવિકતા સાહેબ?
ના ના, એવું કંઈ છે નહીં, પણ ગઈકાલે એ લોકો રજૂઆત કરવા માટે લોકો આવ્યા હતા ડેડુવા ગામના. એ લોકોને વ્યવસ્થિત વાત કરી છે, સંતોષકારક જવાબ આપ્યો છે અને કોઈ લાભાર્થીના સર્વે ચાલે છે એમાં કોઈ રહી ન જાય એમને ખાસ તલાટીશ્રીને તે સર્વેને તાકીદ કરેલ છે. બાકી કોઈ પ્રશ્ન છે નહીં.
તમે સાંભળ્યું એ પ્રકારે ટીડીઓએ એક લીટીમાં જવાબ આપી જાણે આ મામલાની કોઈ ગંભીરતા નથી તેવું વર્તન બતાવી દીધું. પરંતુ અહીંયા સવાલ એ છે કે શું ટીડીઓએ આ મામલાની તપાસ ના કરાવવી જોઈએ કે ના આપવી જોઈએ? શું તલાટી ખરેખર એક રૂપિયો તોડ નથી કરતા તો તેમને પાક સાફ સામે લાવી અને મૂકવાની જવાબદારી ન સ્વીકારવી જોઈએ આ તંત્રે? કે પછી ખરેખર આ આરોપોમાં ક્યાંક તથ્ય છે માટે આ તંત્ર ડરી રહ્યું છે કે ભોપાળું છતું થશે જો તપાસ આપીએ તો? એના કરતાં એક લીટીના જવાબમાં વાત પતાવી દઈએ. ખેર, આ મામલાની તપાસ કરે છે કે પછી આ ભોપાળું છતું થાય તે પહેલાં જ દબાઈ જાય છે એ તો આગામી સમયમાં ખબર પડશે અને તપાસ અપાય છે કે નહીં એ બાદ જ ખબર પડશે. આ મામલાના દરેક અપડેટ માટે જોતા રહેજો નવજીવન ન્યૂઝની આ ચેનલને. નમસ્કાર.
તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.